કરી છે. શું કહેવાનું છે તમારું?
મેં એમની વિડીયો હતો તે મેં સાંભળ્યો છે. જે પોલીસ અધિકારી મેડમે જે વાત કહી છે તે ખરેખર ચિંતાજનક છે. સમાજ માટે લાલબત્તી સમાન છે, કારણ કે 15 દારૂ પીધેલા પકડાય એમાંથી 10 દારૂ પીધેલા પટેલ સમાજના હોય તો મારી દ્રષ્ટિએ આ બાબતે વડીલોએ ચિંતન કરવું જોઈએ અને સંતાનો ઉપર પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ. એટલું જ નહીં, જે મેડમ પોલીસ અધિકારી છે તેમણે એ પણ કહ્યું છે કે સાયબર ક્રાઇમનો ભોગ વધુમાં વધુ પટેલો બની રહ્યા છે, એ વાત સાથે પણ હું સહમત છું. આ માટે થઈને જે સામાજિક સંસ્થાઓ છે એના સેમિનારો ગોઠવવા જોઈએ, જાગૃતતા લાવવી જોઈએ અને બને એટલા ઓછા બનાવો બને તે માટેના પ્રયત્નો કરવા જોઈએ, જેથી કરીને સમાજના અને અન્ય સમાજના લોકોને પણ આ બાબતે કેળવણી આપી અને આવા દૂષણોથી બચવા માટે પ્રયત્નો કરવા જોઈએ.